નમસ્કાર મિત્રો, લાઈવ આપણે રણમલપુર ગામના જે લાઈવ જોઈ રહ્યા છીએ અને નજર હળવદના માધ્યમથી લાઈવ જોઈ રહ્યા છો.
બીજું કઈ કેવું છે?
અહીંયા જે છે આ વાડી વિસ્તારમાં પાણી ભરાય છે રણમલપુર ગામમાં, ત્યાં ટ્રેક્ટરનાથી આપણે એટલે ટ્રેક્ટરમાં બેઠા છીએ ને હવે જોઈએ છીએ કેવી રીતે રસ્તા છે, કેવી રીતે ખેતરોમાં પાણી ભરાણા છે, કેટલા પાણી ભરાણા છે, આ તમામ દ્રશ્યો મિત્રો બતાવી છે નજર હળવદના માધ્યમથી તમે જોઈ રહ્યા છો. હાલ તો આપણે જે રણમલપુર ગામના વાડી વિસ્તારમાં જે છે ત્યાં કેનાલની બાજુમાંથી આપણે જોઈ રહ્યા છો મિત્રો, પાણી ટ્રેક્ટરમાં પણ તમે જોવો ને એટલે તમને આઈડિયા આવે કે કેટલું પાણી છે. આગળનું વ્હીલ ટ્રેક્ટરના પાણીમાં ડૂબી જાય છે એટલું પાણી છે. અને આ પાણી વચ્ચે રસ્તો છે અને આ રસ્તો ખરેખર મિત્રો જે જો તમે જોતા હોય તો તમને ખ્યાલ આવે કે ખેડૂતની શું વેદના હોય. અને આ રસ્તાને લઈને સમગ્ર વિસ્તારમાં પાણી ભરાયા છે, ક્યાંક ક્યાંક પાણી બંધપારા હોય એના લીધે પાણી ભરાયા છે. પરંતુ હાલ તો ખેડૂતોની પરિસ્થિતિ આટલી છે, જ્યાં રસ્તાઓમાં પાણી ભરાણા છે, ખેતરોમાં પાણી ભરાણા અને કેટલા પાણી ભરાણા છે એ તમામ દ્રશ્યો મિત્રો બતાવવાના છે. મારી સાથે પણ આપણે લાઈવ બતાવીશ જે મારા મિત્ર ટ્રેક્ટર હાંકી રહ્યા છે અને અહીંયાથી આપણે લાઈવ દ્રશ્યો બતાવીએ કે ટ્રેક્ટર કોણ ચલાવી રહ્યા છે, શું પરિસ્થિતિ છે. પાછળ પણ ઘણા બધા ખેડૂત મિત્રો છે, લારીમાં પણ છે અને તમામ દ્રશ્યો મિત્રો બતાવવા છે. આપણી સાથે જે ખેડૂત મિત્રો છે એમના સિત્તેરક વીઘાના આશરે દાડમ છે, એમાં આટલું જ પાણી ભર્યું છે એટલે ખબર પડે કે આ રીતે પરિસ્થિતિ સર્જાણી છે. આમ તો જો કે વાત નહીં કરે, પરંતુ એમની સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું. સાથે સાથે તમામ વિસ્તારમાં કેવા પાણી ભરાણા છે, પાણીને લઈને શું નુકસાન છે, તમામ ખેડૂતો પણ આપણી સાથે છે. આ લારીમાં છે ને આપણે ટ્રેક્ટરમાં જે આપણી સાથે મિત્રો ખેડૂતો છે એમને પણ આપણા લાઈવ દ્રશ્યો બતાવવા છે. સાથે મેં કહ્યું એમ કે
કેટલો તમારે કેટલો પાક છે?
દાડમ
કેટલા વીઘામાં દાડમ આવેલા છે?
પાંચ વીઘાના
સાઠ વીઘામાં કેટલું નુકસાની હશે?
હજાર છોડવા હુકી ગયા.
કેટલા રૂપિયાની નુકસાની થતી હશે?
આ તમને તો ખબર જ છે અત્યારે ડાયમના ભાવ કેવા છે. ત્રણ ત્રણ હજાર નો એક છોડવો હે ઉતારો અત્યારે.
કેટલા ત્રીસ લાખની નુકસાની?
હા, ત્રીસ લાખની ચોકી.
તંત્ર પાસેથી તમે શું અપેક્ષા રાખો?
કઈ તંત્ર આપ્યું ના હતા જ લગી.
પણ પાણીનો નિકાલ ન થાય તો શું થાય?
આવું નવું થાય, બીજા હજાર રૂપિયા છે હજુ.
તો તંત્ર શું કરશે? તમે આજે ઉપર સુધી રજૂઆત કરી
એ તંત્રને કરવું પડે ને હવે જે કાર્ય કરવું હોય.
તમે અત્યારે
અમે તો નથી રજૂઆત કરી છે. આ બિચારા મજૂર આયા વારા ભેગા જો બે ત્રણ મજૂર ના તાવ આવતો હતો ગામમાં લાયા.
એટલે મિત્રો આટલા પાણીમાં જ્યારે ટ્રેક્ટર પણ આપણે જોઈએ છીએ કઈ રીતે
આ પંદર દિવસ પાણી આમાં હાલ્યું નહીં થાય.
છે કે પંદર દિવસ સુધી પાણીમાં
તમામ ખેડૂતો જે જોઈ રહ્યા છે, ખેડૂત મિત્રો જે જોઈ રહ્યા છે, ઝડપથી શેર કરો. હળવદ તાલુકાના રણમલપુર ગામમાં વાડી વિસ્તારમાંથી આપણે ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટિંગ, ખેડૂતોની હાલત એ જોઈને આવી રહ્યા છે. રસ્તાના હું તમને લાઈવ દ્રશ્યો બતાવું છું. ટ્રેક્ટરમાં પણ આટલું પાણી છે. ગત રાત્રિ, અગાઉની રાત અને એમ સતત ત્રણ દિવસથી વરસાદ પડી રહ્યો હતો. નીચાણવાળા વિસ્તારોમાં જ્યાં પાણી ભરાય છે અને પાણી ભરાવાની શું સમસ્યા છે એ લાઈવ આપણા આગળના લાઈવમાં પણ તમે જોયું. તેમ છતાં પણ અત્યારે જે ખેડૂત મિત્રો જોઈ રહ્યા છો તે પણ બતાવીશું. સાથે જ મેં કહ્યું એમ કપાસના પાકમાં કઈ રીતે પાણી છે, દાડમના પાકમાં કઈ રીતે ઊભા પાકમાં પાણી ભરાયું છે. પાણી આમ તો જોઈએ કે ચોમાસું પાક છે એ નિષ્ફળ ગયો છે અને તેમાં દાડમમાં પણ મોટા પ્રમાણમાં નુકસાન છે. અને સાથે જ વાત કરવામાં આવે તો કપાસ કે મગફળીના પાકમાં પણ ચોમાસું પાક ફેલ ગયો છે, કારણ કે સમગ્ર વિસ્તારમાં પાણી ભરાય છે. કેટલા કેટલા પાણી ભરાય છે તમે ટ્રેક્ટરથી જુઓ અને ઝડપથી મિત્રો જે જોઈ રહ્યા છે એ ઝડપથી શેર કરો એટલે અન્ય મિત્રો સુધી પણ આ માહિતી પહોંચે. જે ખેડૂત છે જેને જય જવાન જય કિસાન ખેડૂતોની લાગણી સમજે છે એ લોકો ઝડપથી શેર કરશો એટલે અન્ય મિત્રો સુધી જાય. હળવદ તાલુકાના મોરબી જિલ્લાના રણમલપુર ગામથી તમે લાઈવ દ્રશ્યો મિત્રો જોઈ રહ્યા છો અને એના હું તમને લાઈવ દ્રશ્યો બતાવી રહ્યો છું. જે વાડી વિસ્તારમાં આપણે વાડી વિસ્તારમાં જઈ રહ્યા છે તો કેટલું કેટલું પાણી છે અને ટ્રેક્ટર ટ્રેક્ટરના સહારેથી આપણે જઈ રહ્યા છીએ. તમામ મિત્રો જે જોઈ રહ્યા છે તે વાડી વિસ્તારના તમને લાઈવ દ્રશ્યો બતાવ્યું છું. અહીંયા ટ્રેક્ટર છે અને એમની સાથે ખેડૂતોની એક જ માંગ છે કે આ પાણીનો નિકાલ થવો જોઈએ. જે પાણી બંધ પારાઓથી રોકાયેલું છે એ પાણી નિકાલ થાય તો વહેલી તકે ખેડૂતોનો પાક, મેં જેમ કહ્યું એમ જમીનજન્ય રોગો આવે અને ઊભા પાકમાં અત્યારે હાલ પૂરતું જે નુકસાન છે એ નુકસાન અટકે અથવા તો વહેલી તકે જે પાણી ખેતરોમાં પાણી ભરાયા છે નીકળી જાય એવી માંગ છે. તમામ લોકો જે લાઈવ જોઈ રહ્યા છે ઝડપથી શેર કરો એટલે અન્ય મિત્રો સુધી પણ આ માહિતી જાય. હળવદ તાલુકાના રણમલપુર ગામના વાડી વિસ્તારના હું તમને લાઈવ દ્રશ્યો બતાવું છું. દાડમ અને ચોમાસું પાકમાં જે કઈ રીતે પાક પાણીમાં ગરકાવ થયો છે અને રસ્તા ઉપર કેટલા કેટલા પાણી છે જે તમે ટ્રેક્ટરના સહારે જોઈ રહ્યા છો તેના હું તમને લાઈવ દ્રશ્યો બતાવું છું. નજર હળવદના માધ્યમથી મિત્રો તમે લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છો, ખેડૂત મિત્રો જોઈ રહ્યા છો, ઝડપથી શેર કરો એટલે અન્ય મિત્રો સુધી જાય. કોમેન્ટ્સ બોક્સમાં જણાવો તમારા ગામમાં વરસાદને લઈને શું સ્થિતિ. મોરબી જિલ્લાના હળવદ તાલુકાના આ તમે લાઈવ દ્રશ્યો જોવો છો અને તમે કયાથી છો, કયા ગામથી જોડાવ છો, કયા કયા ગામમાં અમારો વિડીયો જોવાય છે, નજર હળવદની ટીમનો વિડીયો ક્યાં જોવાય છે એ પણ કોમેન્ટ્સમાં જણાવો. અને મેં કહ્યું એમ નજર હળવદની હળવદની આજુબાજુની વાડી વિસ્તારમાં બનતી તમામ ઘટનાઓ હોય કે શહેરી વિસ્તારના તમામ બનાવો હોય, સાથે જ મેં કહ્યું એમ ખેડૂતોના પ્રશ્નો હોય, માલધારીના પ્રશ્નો હોય કે અગરિયાનો પ્રશ્નો હોય એને વાચા આપતી નજર હળવદની ચેનલ એ આપની ચેનલ છે અને આજુબાજુ વિસ્તારમાં બનતી તમામ ઘટનાઓ તમારા મોબાઈલમાં આસાનીથી મળી રહે તે માટેથી આપણે લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. અને અત્યારે આટલા પાણીમાં જ્યાં મેં કહ્યું વાડી વિસ્તારમાં પાણી જ્યાં ભરાણા છે ત્યાંથી આપણે ખેડૂતોનો અવાજ બનીને લાઈવ બતાવી રહ્યા છે મિત્રો. અને અહીંયાથી તમે જોઈ રહ્યા છો તમામ ખેડૂત મિત્રો જે જોઈ રહ્યા છો તે પણ વાત સાથે સાથે મેં કહ્યું એમ કે નજર હળવદના માધ્યમથી તમે જોઈ રહ્યા છો તે લાઈવ દ્રશ્યો મિત્રો આપને બતાવીશું. અને અહીંયાથી તમે જોઈ રહ્યા છો ત્યારે આપ સર્વે મિત્રોને ફરી એકવાર કહી દઉં કે તમારા ગામમાં પણ વરસાદી માહોલને લઈને નુકસાન થઈ હશે, ઊભા પાકમાં નુકસાન થઈ હશે, ક્યાંક તૈયાર થયેલા પાકમાં નુકસાની હશે. મગફળી, કપાસ જેવા ચોમાસુ પાકમાં પણ ફેલ જવાની ભીતિ સેવાઈ રહી હતી. એ આખરે આ છેલ્લે ભાદરવાના વરસાદને તમે મિત્રો જોઈ રહ્યા છો, તેના આધારે તમને સ્પષ્ટ દ્રશ્યો દેખાય કે કેટલું પાણી છે અને કેટલા ક્યાં ક્યાં સુધી ટ્રેક્ટરનો વ્હીલો ડૂબી છે અને રસ્તા ઉપર આટલું પાણી છે તો ખેતરોમાં કેટલા પાણી ભરાણા હશે. એના અગાઉના વિડીયોમાં પણ તમે મિત્રો જોયું છે. ત્યારે ફરી એકવાર કહીએ કે રણમલપુર ગામના વાડી વિસ્તારમાંથી આપણે ગામ તરફ આવતા રસ્તાના હું તમને લાઈવ દ્રશ્યો બતાવી રહ્યો છું અને નજર હળવદના માધ્યમથી તમે લાઈવ દ્રશ્યો પણ જોઈ રહ્યા છો કે ક્યાં સુધી પાણી ભરાણું છે.
રામ પાતર અહીંયા.
Halvad તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં ગઈકાલે પણ નુકસાનકારક વરસાદ થયો છે અને અગાઉ પણ ચોમાસુ પાકમાં મોટા પાયે નુકસાન છે. એટલે ખેડૂતોની માંગ શું છે એ પણ કોમેન્ટ બોક્સમાં જણાવો, જેથી કરીને વહેલી તકે ફરી સર્વે થાય અને આ પ્રકારની પરિસ્થિતિ જે છે એ કયા કયા પાકોમાં નુકસાન છે અને કેટલી નુકસાની છે તમામ ખેડૂતો કોમેન્ટ બોક્સમાં જણાવશો મિત્રો. ઝડપથી શેર કરશો એટલે અન્ય મિત્રો સુધી પણ આ માહિતી પહોંચી શકે મિત્રો. Najar Halvadni તમારી ચેનલ છે, લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને તમારા મોબાઈલમાં આસાનીથી સમાચારો મળી રહે. મને આપશો રજા. નમસ્કાર મિત્રો.
આ સમસ્યા કઈ શકે એવું સ્થાનિકોનું કહેવું છે.